May I come in, sir?
Please come.
Good morning, sir.
બેસો.
Thank you.
આપનો પરિચય આપશો?
Sir, મારો કોડ આરપીક્યુ છે.
R B Q.
Sir, આરપીક્યુ. Sir, વર્ષ બે હજાર અઢારમાં મેં મારું ગ્રેજ્યુએશન બેચલર ઓફ કોમર્સમાં કમ્પ્લીટ કર્યું છે. વર્ષ બે હજાર એકવીસમાં મેં માસ્ટર ઓફ કોમર્સ પણ કમ્પ્લીટ કર્યું છે. સર, વર્ષ બે હજાર એકવીસમાં આ સાથે મેં ડીજીવીસીએલ, દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની ખાતે જુનિયર આસિસ્ટન્ટ તરીકે છ માસ માટે ફરજ બજાવેલ છે. સર, વર્ષ બે હજાર ત્રેવીસમાં હું એનસીસી ડિપાર્ટમેન્ટમાં જુનિયર ક્લર્ક તરીકે ફર ત્યારથી અત્યાર સુધી ફરજ બજાવું.
એનસીસી ડિપાર્ટમેન્ટ એ ક્યાં આવ્યું?
હા, એનસીસી વિભાગ. સર, એની હેડ ઓફિસ એટલે કે ડાયરેક્ટરેટ અમદાવાદમાં છે.
હા, અમદાવાદમાં છે ને એનસીસી. હા, ત્યાં આપ જુનિયર ક્લાર્ક છો?
હમ હા. ના, ત્યાં નથી સર, હું મારું કરંટ પોસ્ટિંગ ભાવનગરમાં છે.
અને જુનિયર ક્લાર્ક છો?
હા, જુનિયર ક્લર્ક છે.
કેટલી વખત આપી GPSC?
સર, ત્રણ અટેમ્પ આપ્યા.
ઇન્ટરવ્યુ?
First time.
First. તો આ જે જોબ હતી તમારી દક્ષિણ ગુજરાતવાળી, જે વીજ કંપનીમાં હતા, એમાં પણ જુનિયર ક્લાર્ક હતા, એટલે આસિસ્ટન્ટ, એટલે એવું જ ને, કામ તો એવું જ ને?
હા હા સર.
તો એ કેમ છોડી દીધી?
સર, એમાં મારી જોબ પ્રોફાઇલમાં મીટર રીડર તરીકે હું હતી અને સર, એ એરિયા ઇન્ડસ્ટ્રીયલ એરિયા હતો, તો ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં થોડુંક અનકમ્ફર્ટેબલ વધારે ફીલ થતું હતું એટલે.
અચ્છા, હા હા. અહીંયા શું આમ ટેબલ જોબ છે?
હા સર, ટેબલ જોબ છે.
અને આમ બદલાઈ ગયું ને એરિયા, પેલું ત્યાં સુરત બાજુ હશે ને આમ એટલે થોડું ડિસ્ટર્બ થયા હશો એ રીતે.
હા, અંકલેશ્વર. ના સર, મને કમ્ફર્ટેબલ છે.
કઈ તારીખે છે?
બાર માર્ચ.
ફ્રી ટાઈમમાં શું કરવાનું ગમે?
સર, સોંગ સાંભળું કાં તો પોડકાસ્ટ સાંભળું.
તો આમ કયા સાંભળવાનું?
બોલિવૂડ અને ભજન.
અચ્છા. અત્યારે જે પોસ્ટો છે બધી ટ્રાઇબલ અને જીએસટીને લગતી છે ને, આપ એવી રીતે જ પ્રેફરન્સ આપવાના છો ને?
હા સર. હા સર.
અને આમ તો તમે કોમર્સ ભણેલા જ છો, એટલે તો એકાઉન્ટ્સને તો આવડે છે, બરાબર?
હા. હમ
તો અત્યારે કયા પ્રકારે એકાઉન્ટ લખાય છે મોસ્ટલી? બધું ડબલ એન્ટ્રી છે કે સિંગલ એન્ટ્રી છે?
સર, સિંગલ એન્ટ્રીમાં લખાય છે સરકારી વિભાગમાં, અને જે ગવર્મેન્ટ મતલબ પ્રાઇવેટ કંપનીમાં હોય છે ત્યાં ડબલ એન્ટ્રીમાં લખાય છે.
સિંગલ એન્ટ્રી. તો કેમ સરકારમાં સિંગલ એન્ટ્રી લખાય છે?
આપ હવે તો સરકારમાં આવી રહ્યા છો.
હા સર, એનું કારણ મને સર ખબર નથી.
નથી ખ્યાલ. અને પ્રાઇવેટમાં કેમ ડબલ એન્ટ્રી?
એ પણ મને સર ખ્યાલ નથી.
આપ તો એમ કોમ થયેલા છે.
હા સર.
શું ફરક છે સિંગલ એન્ટ્રી, ડબલ એન્ટ્રી?
Sir, single એન્ટ્રીમાં પૈસા આવ્યા એની માત્ર એક જ એન્ટ્રી થાય છે અને ડબલ એન્ટ્રીમાં તે, સર સોરી, અત્યારે રિકોલ નથી કરી શકતી.
ગુજરાતીમાં કહો, વાંધો નહીં. આવે તો ઉધાર, જાય તો જમા. કોઈ પણ ધંધાકીય વ્યવહારની બે અસર હોય.
હા, અસર હોય છે,
એક જણ માટે ઉધાર થાય તો બીજા માટે જમા થાય.
બીજા માટે જમા થાય.
એમ જેને લાભ મળે એના નામે જમા થાય, બરોબર છે ને?
હા, ઓકે, હા
તો આ બધું હવાલા પાડીએ છીએ આપણે જે ડબલ એન્ટ્રીમાં, જે દ્વિનોંધી તમે કહો છો ગુજરાતીમાં, તો જે દેશી નામું છે એમાં ધારો કે મારે ભવિષ્યના ખર્ચા બતાવવા હોય તો કેવી રીતે બતાવવાના?
હા હમ નોંધ.
સમજો કે એકત્રીસ માર્ચ આવી ગઈ, નાણાકીય વર્ષ પૂરું થઈ ગયું, પછી મારે ટેક્સ ભરવાના હોય પણ જૂના વર્ષના ભરવાના.
હમ
કર્મચારીઓનો પગાર હોય, માર્ચનો પગાર એપ્રિલમાં ચૂકવતા હોય, સરકારમાં પણ ચૂકવે છે, તો એ કેવી રીતે બતાવવાનું?
હમ ચૂકવે છે.
દેશી નામામાં ક્યાં એની જોગવાઈ કરવાની?
સોરી સર, અત્યારે મને એટલું રિકોલ નથી થઈ રહ્યું.
નથી ખ્યાલ. જીએસટી વિશે શું જાણો?
સર, જીએસટી એ ડેસ્ટિનેશન ટેક્સેશન સિસ્ટમ છે.
હમ.
આપણા દેશમાં સર બધા જ ઇનડાયરેક્ટ ટેક્સીસને એકત્રિત કરીને એક ટેક્સ બનાવવામાં આવ્યો છે, જે જીએસટી છે, જે ગુડ્સ એન્ડ સર્વિસના માટે છે.
આપણે હું માલ મંગાવું છું મલેશિયાથી, તો કયો ટેક્સ લાગશે?
હમ
ભારતમાં હું છું, વેપારી છું.
સર, એ તો ઇમ્પોર્ટ ડ્યુટી એના ઉપર લાગશે.
આપને ખ્યાલ હોય, આપ કહો.
હા, ઇમ્પોર્ટ ડ્યુટી પર, એના ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી લાગશે.
ઇમ્પોર્ટ ડ્યુટી લાગશે ખાલી. આપણે કીધું ને બધા ઇનડાયરેક્ટ ટેક્સીસ મર્જ કરી દીધા છે, તો ઇમ્પોર્ટ ડ્યુટી ડાયરેક્ટ ટેક્સ છે કે ઇનડાયરેક્ટ ટેક્સ?
એ એ સર, સોરી સર, મને
નથી ખ્યાલ. અને ટ્રાઇબલમાં શું કરવાનું હોય કામગીરી? ટ્રાઇબલના અધિકારીઓ, છેલ્લો પ્રશ્ન, બહુ મૂંઝવશું નહીં તમને.
હા.
ટ્રાઇબલ અધિકારી હોય એને શું કરવાનું?
સર, ટ્રાઇબલ એરિયામાં ડેવલપમેન્ટ કરવાનું કાર્ય ટ્રાઇબલ અધિકારીઓનું હોય.
હમ ગુજરાતમાં એવું કઈ વિસ્તાર છે, કયો છે ટ્રાઇબલ એરિયા?
સર, પૂર્વીય પટ્ટો જે છે એના ચૌદ જિલ્લાઓ છે એ ટ્રાઇબલ એરિયા છે.
હા, એટલે દાહોદ ને બધા પૂર્વીય પટ્ટીમાં આવતા હશે, નવસારી, બિલીમોરા.
હા,
પૂર્વ પટ્ટીમાં.
એટલે સર આખા ગુજરાતના પૂર્વીય પટ્ટીમાં.
અચ્છા, એ રીતે.
ટ્રાઇબલની જ વાત કરીએ તો જે ચાલુ વર્ષનું ગુજરાત સરકારનું જે બજેટ છે એમાં શું જોગવાઈઓ કરેલી છે?
હા સર.
સોરી સર, મેં હજી બજેટ રીડ નથી કર્યું.
કિસાનો માટેની કંઈ જોગવાઈઓનો ખ્યાલ છે?
હા સર, કિસાનો માટે અને કરેલ છે જોગવાઈ, પણ મને એ વિશે સર ખ્યાલ નથી.
મેં બજેટ નથી જોયું?
ના, બજેટમાં નથી જોયું સર.
ચલો, ગુજરાત બજેટ જવા દો. જે યુનિયન બજેટ છે, કેન્દ્ર સરકારનું બજેટ છે, એને તો બહુ ટાઈમ થઈ ગયો ને હવે, ખાસો ટાઈમ થયો.
હમ હા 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 હા, ખાસ.
તો કેન્દ્ર સરકારનું જે બજેટ છે એના ઉપર કે Keynesian economy, Keynes, John Maynard Keynes, તમે તો એમકોમ કરેલું છે ને, જીએમ કિન્સ, એની બહુ મોટી અસર છે.
હમ હા હા સર, એ અસર કઈ રીતે છે મને બહુ ખ્યાલ નથી.
ખબર નથી?
ના.
અચ્છા, ફાધર ઓફ મેક્રો ઇકોનોમિક્સ કોને કહીએ છીએ આપણે?
સોરી સર, એ વિશે બી મને ખ્યાલ નથી.
ફિસ્કલ પોલિસી અને મોનેટરી પોલિસીમાં શું ફરક છે?
સર, મોનેટરી પોલિસી આરબીઆઈ દ્વારા નક્કી કરવામાં આવે છે અને ફિસ્કલ પોલિસી કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરવામાં આવે છે.
હમ તો આરબીઆઈ શું, આરબીઆઈનું ઇન્ટરવેન્શન ક્યાં ક્યારે હોય છે અને કેવી રીતના હોય છે?
સોરી સર, અત્યારે હું નથી
બંનેમાંથી પણ નહીં કહી શકો?
ના સર, અત્યારે નથી.
ઓકે, તો ચલો, જીએસટી વિશે તમારો શું ખ્યાલ છે?
સર, જીએસટી ઇનડાયરેક્ટ ટેક્સ સિસ્ટમનું છે, ડેસ્ટિનેશન બેઝ ટેક્સ.
હમ તો ડાયરેક્ટ ટેક્સ અને ઇનડાયરેક્ટ ટેક્સમાં શું ફરક છે? ધારો કે હું બિલકુલ અજાણ્યો માણસ છું અને you have to make me understand, direct tax અને ઇનડાયરેક્ટ ટેક્સમાં ફરક શું છે?
હા સર, ડાયરેક્ટ ટેક્સ અને ઇનડાયરેક્ટ ટેક્સમાં જે પણ કર મૂકે છે એ વ્યક્તિ અને જે પણ કર ભોગવે, કર ચૂકવે છે એ વ્યક્તિઓ અલગ અલગ હોય છે. કર ચૂકવ ચૂકવનાર વ્યક્તિ અલગ હોય છે. કર જેની ઉપર લાગે એ વ્યક્તિ અને કર ચૂકવનાર એ બંને વ્યક્તિ એક હોય એ ડાયરેક્ટ ટેક્સ, અને જે વ્યક્તિ ઉપર કર ચૂક મૂકવામાં આવે અને કર ચૂકવવામાં આવે એ વ્યક્તિ, બંને વ્યક્તિઓ અલગ અલગ હોય તે ઇનડાયરેક્ટ ટેક્સ.
ડાયરેક્ટ ટેક્સના ડાયરેક્ટ ટેક્સના મને એક્ઝામ્પલ આપો ને.
ઇન્કમ ટેક્સ છે.
હમ પછી
બીજા સર એ કોણ
એક જ છે ઇન્કમ ટેક્સ.
ઇન્કમ ટેક્સ છે એક, બીજા છે પણ મને અત્યારે રિકોલ નથી.
હા, પછી કયા ખ્યાલ નથી?
હા.
યસ. શું આજે ઇન્ટરવ્યૂ માટે શું તૈયારી કરી?
હા sir, to be very honest, અત્યારે હું અકાઉન્ટ્સ એનસીસીમાં અકાઉન્ટ્સ કરું છું, તો અત્યારે કામના ભારણને લીધે હું ઘણા ટાઈમથી કશું જ બહુ જોઈ નથી શકી એવું છે. એટલે આજથી રજાઓ ચાલુ થઈ છે એમ કહી શકાય.
તો તૈયારી કરવા માટે ફર્સ્ટ સ્ટેપ શું હશે? ચાલો.
તૈયારી કરવા માટે sir, first step educational background જે છે એ ઘણા સમયથી જોવાયું નથી, એ જોવાનું છે.
હમ હમ હમ
ઇકોનોમિક્સ કરવું છે, પછી ટ્રાઇબલ રિલેટેડ સ્કીમો કરવી છે, એ ઇલેક્ટ્રિસિટીની જે સ્કીમો છે એ કરવી છે, પછી બજેટ જે આવ્યા છે એ અને કરંટ.
હમ હમ ઓકે, એનસીસીમાં આપ અત્યારે જુનિયર ક્લર્ક તરીકે છો?
હા સર.
શું છે બેઝિક કામગીરી ત્યાં ક્લર્ક તરીકે?
સર, અત્યારે હવે એમાં હું અકાઉન્ટ ક્લર્ક તરીકે વર્ક કરું છું, તો હું સર અકાઉન્ટ્સ, સ્ટેટ અકાઉન્ટ્સ.
હમ હમ શું શું ગ્રાન્ટ આવે છે એનસીસીમાં અને ક્યાંથી આવે અને ક્યાં જાય છે?
હા. સર, બે પ્રકારે, ત્રણ પ્રકારે ગ્રાન્ટ આવે છે. એક રેજિમેન્ટ ફંડમાં ગ્રાન્ટ આવે છે, જે આર્મી લેવલથી આવે કે સેન્ટ્રલ લેવલથી આવે છે.
હમ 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 ઓકે
પછી એક પબ્લિક ફંડથી ગ્રાન્ટ આવે છે અને ત્રીજી સર સ્ટેટ ગવર્મેન્ટની ગ્રાન્ટ આવે છે.
હમ
સ્ટેટ ગવર્મેન્ટ હું મોસ્ટલી સંભાળું છું, તો સ્ટેટ ગવર્મેન્ટની જે ગ્રાન્ટ છે એ સર ટોટલ ચાર હેડ પ્રમાણે થાય છે.
હમ
ક્લાસ વન હેડમાં એ જે કર્મચારી હોય, કર્મચારીના વેલફેર પર હોય છે.
હમ હમ
ક્લાસ ટુમાં જે ઓફિસ એક્સપેન્સીસ હોય છે એ તથા ઇલેક્ટ્રિસિટી બિલ, ટેલિફોન બિલ એ રીતના એમાં ખર્ચ કરવામાં આવે છે.
હમ હમ
ક્લાસ થ્રીની અંદર પેટ્રોલ અને આઉટસોર્સ સ્ટાફ હોય છે, એના ઉપર ખર્ચ કરવામાં આવે છે અને ક્લાસ ફાઇવમાં જે કેડેટ્સની વેલફેર એક્ટિવિટી થાય છે એના ઉપર ખર્ચ કરવામાં આવે છે.
ઓકે, તો આપ બિલ કેવી રીતે બનાવો અને પેમેન્ટ કેવી રીતે કરો છો?
સર, અમારી પાસે જ્યારે કોઈ પણ બિલ આવે છે એનું અમે આઈએફએમએસ, જે સ્ટેટ ગવર્મેન્ટનું સોફ્ટવેર છે, તે આઈએફએમએસની અંદર બિલ બનાવીને ડી ડીડીઓ સરની સાઇન લઈને પછી એ બિલને ટ્રેઝરીમાં ફોરવર્ડ કરતા હોઈએ છીએ.
હમ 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 ઓકે હમ હમ
એ બિલની અને એ પ્રમાણે થાય છે.
ઓકે, ડીડીઓનું ફૂલ ફોર્મ શું છે?
હા, ડ્રોઈંગ એન્ડ, સોરી સર, અત્યારે મને યાદ નથી, પણ ડ્રોઈંગ ઓફિસર.
ઓકે, બે બે ટર્મિનોલોજી છે, એક ડીડીઓ હોય છે અને એક સીઓ પણ હોય છે.
હા સર, કમાન્ડિંગ Commanding officer.
સીઓ કોણ છે? Controlling officer કે કમાન્ડિંગ ઓફિસર?
સોરી સર, અમારામાં જે, હા, સોરી સર, તો એ કંટ્રોલિંગ.
હું આઈએફએમએસના કન્ટેક્સ્ટમાં વાત કરું છું. યસ. ઓકે ઓકે આપની ઓફિસનું બજેટ હેડ શું છે?
એકસો સાત.
નહીં, આખું હશે ને, મેજર હેડ હશે, સબ મેજર હેડ હશે.
હા સર, મેજર હેડ ચારસો ને સાત છે.
ચારસો સાત મેજર હેડ નહીં હોય, મેજર હેડ ચાર ડિજિટનું હશે.
બાવીસ જીરો ચાર.
ઓકે, પછી સબ મેજર હેડ, આખું બજેટ હેડ બોલી જાઓ. બાવીસ જીરો ચાર પછી શું આવશે આગળ?
સર, અમારો જે ડિપાર્ટમેન્ટનો કોડ છે એ એકસો સાત છે, મેજર હેડ બાવીસ જીરો ચાર છે.
હમ હમ
પછી બીજું સર બહુ ખ્યાલ નથી.
ઓકે, ચલો લાસ્ટ ક્વેશ્ચન.
હમ
મોટિવેશન અને ડિસિપ્લિન, આ બંને વચ્ચે શું ડિફરન્સ છે?
હા, મોટિવેશન સર બહારથી હોય છે, ડિસિપ્લિન ઇન્ટર ઇન્ટરનલ મેટર છે જે રોજની રોજ પ્રેક્ટિસ કરવાની હોય છે. મોટિવેશનલ મોટિવેશન એવી વસ્તુ છે કે જે તમે જ્યારે તમને નિરાશા, હતાશા, ડિપ્રેશન જેવા કોઈ કે ફેલિયર જુઓ ત્યારે તમને મેળવવામાં લો છો તમે બાહ્ય રીતે કે આંતરિક રીતે, તે મોટિવેશન છે.
મોટિવેશન ઇન્ટરનલ પણ હોઈ શકે ને?
હા, હોઈ શકે.
હમ okay, done sir.
Mock ઇન્ટરવ્યુથી motivation મળે?
હા સર.
હવે હું બીજી આપને વાત કરું.
હમ
આપ કહો છો તૈયારી કરવાની, એટલે જે અધિકારી હોય ને એ ઇન્ટરવ્યૂ માટે જ વાંચે કે પરીક્ષા માટે વાંચે એ બહુ હેલ્ધી વસ્તુ નથી.
હમ હા સર, સાચી.
બજેટ છે કે બીજા કરંટ ઇવેન્ટ્સ હોય, અમેરિકાના લગતા હોય કે કુંભ મેળાને લગતા હોય, અથવા રાજ્યમાં કોઈ એવી નવી પોલિસી સરકાર જાહેર કરે, તો એ રોજે રોજ એ વખતે વાંચી જ લેવાની હોય, પરીક્ષા હોય કે ના હોય, બરાબર?
હમ હમ ના હોય.
એટલે તમે એ રીતે તૈયારી કરો. આમાં અમે ટિપ્સ લખી છે, જરા જોઈ લેજો.
ક્યારે ક્યારે છે ઇન્ટરવ્યુ?
સર, બાર માર્ચે છે.
થોડીક અમે ટિપ્સ આપી છે, તો હજી તૈયારી કરી લેજો. રજા તો હવે આપે કીધું લઈ લીધી, તો હવે રોજ નાની નાની જે ખબર આવે ને બધી વાંચવાની, અને જે ગ્રેજ્યુએટ કર્યું હોય આપણે એમાં તો કાચું ના રહેવું જોઈએ.
હા હા તો નોલેજ હોવું જોઈએ. સાચી વાત છે સર.
બહુ તમારું સબ્જેક્ટમાં બી તમે બહુ અંડર પ્રિપેર્ડ છો અને પરીક્ષા ઇન્ટરવ્યૂની પણ કોઈ તૈયારી કરી હોય એવું લાગતું નથી.
હા, સબ આવી છે. હમ.
એટલા દિવસો બાકી રહ્યા છે.
હા સર.
એક તો ચાલુ મહિનામાં જ યુનિયન અને સ્ટેટ બજેટ, યુનિયન બજેટ અને સ્ટેટ બજેટ, અને that too with a commerce background.
હમ Hmm
If you are not prepared for the state and union budget, તો પછી તમે તૈયારી શું કરી?
સાચી વાત છે.
That is the minimum one can expect.
હમ ચોક્કસ.
બરાબર, જોઈ લેજો.
નસીબદાર છો, હજી ટાઈમ છે તમને,
હમ
હા સર.
હજી તમારી જોડે વીસ બાવીસ દિવસ.
ચોક્કસ.
બસ, જે સરે કીધું એ જ રીતે, બાકી આમ ડિટેલમાં લખી દઈએ છીએ.
ઓકે.
લાઇટલી નહીં લો ઇન્ટરવ્યૂને, રાઈટ?
હમ
તમે એકદમ કિનારે આવીને ઊભા છો.
હા,
હમ, બરાબર.
ઓકે.
હજી બને એટલા મોક્સ આપજો, બીજે ગમે ત્યાં પણ.
પોતાની જાતને મોટિવેટ કરો કે ભાઈ મારે પાસ થવું છે, પાસ થવું છે.
Okay,
હા.
Thank you.
all the best.